Hello friends, Janki Jiyana House તરફથી સૌને મારા જય સ્વામિનારાયણ. બેબી કીટ કોમ્બો સેટ આપણે લઈને આવી ગયા છીએ, જેમાં cap, socks, bib, sleeping bag, tent, ગોદડી, પ્લાસ્ટિકની ગોદડી, ડ્રાય શીટ મોટી size, half half sleeve, full sleeve, full sleeve pair, napkin, રાઈ પીલો, langot, sadara, washable diaper, half romper અને ફૂલ રોમ્પર અને બેબી કેર કીટનો કોમ્બો આવી જશે. આવીને આવી જ નવી અપડેટ જોવા માટે અત્યારે જ આપણા પેજને ફોલો કરો. Janki Jiyana House, મોટા વરાછા, સુરત. તો અત્યારે જ ફોનથી અથવા તો વોટ્સઅપ દ્વારા તમારો ઓર્ડર બુક કરાવો અને તમારે જો તમારી રીતે કોમ્બો સેટ બનાવવો હશે તો પણ થઈ જશે, વિડીયો કોલથી સિલેક્શન દ્વારા.